અશ્વિનભાઈ ઠાકોર કેમ છે?
બસ મજામાં. ભલે તમે વાળું કરીને આવ્યા, પણ અહીંયા હજી કરવાનું બાકી છે.
રોટલી બનાવે છે અને આ બેન છે ને કાજુનું શાક બનાવે છે, કાજુ.
ગુડ મોર્નિંગ, બાપા સીતારામ. કેમ છો મિત્રો, મજામાં? અમે પણ મજામાં છે. અત્યારે આઠ વાગી જશે. મેં બ્લોગ શરૂ કર્યો છે કે તને જાવ કામે, તે તેનું કામ કરે છે. હું લાવ, હું પણ બ્લોગ હું શરૂ કરી દઉં, હજી બધું કામ બાકી છે. હાલો, કંઈક થોડું ઘણું કંઈક કામ કરશું તેને કાંઈ નહીં. હાલો, વિડીયોમાં આગળ બનાવી રહો.
જય માતાજી, બાપા સીતારામ, ગુડ મોર્નિંગ ફેમિલી. તો જો કેમ બધા નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ આપણે. તો મમતા અત્યારમાં છે ને નાસ્તો કરવા બેઠી છે, એને તે અત્યારમાં થોડીક ખીજાણી છે મારી ઉપર. એને વીડિયો બનાવવાનું ના પાડીને એટલે મેં એને વીડિયો શરૂ કરવા આપ્યો હતો, એ સરખો બનાવ્યો ને મેં એ ક્લિપ ડિલીટ મારી દીધી. તો ફોન મને આપી દીધો, મને કે આ છે કે તમે બનાવજો, કે હું નહીં આવું મારે તમારા વિડીયોમાં એમ. તો જોઈએ તેલ મરચું ને બટેકા પૌવા અને ભાખરી ખાવા મળે, મોઢું નથી ફેરવતી એન પાસે. બોલ તો ખરા. હે મૂંગી? હા, મૂંગીબાઈ છે. ગુંગા એવા છે. તો એને વીડિયો નથી આવવું તો કાંઈ નહીં, આપણે વીડિયો બનાવશું એકલા. તો અત્યારે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે ને તો હવે
ક્યાંથી આવે? લાવો, આપણે બનાવી ત્યારે આપણે બોલીએ ત્યારે કાંઈ નહીં. એનું સારું હોય, અમારું કાંઈ સારું નહીં. એનો કોકો હાસો, અમારો કોકો ખોટો. તમને આવડે છે, તમે બનાવી રાખો.
એને ક્લિપ એક ડિલેટ મારી દીધી, હરખી ન ઉતારીને એટલે એ ખીજાય છે અત્યારે. અત્યારમાં અમારે હેતુભાઈની બધા ફોન જોવા મળ્યા છે ને નાસ્તો કરી લઈને આપણે જવા દઈએ કારખાને. કા જવા દો ને હવે?
જાઓ, આ હું મારું કામ છે.
હાલો, કાંઈ કામ નથી તમારી પાસે.
સાડા બાર થઈ જશે, કેતન આવી જશે. તો જો રીંગણા બટેટાનું શાક, મરચાં લીંબુ વાળા કર્યા છે કેતન હાટું.
બોલો,
આવી જશે જમવા.
હવે એવો જમવા.
કેતન લાવ્યા છે એ તો હાટો બબલો. કઈ તું
ના.
બબુ ખાવું ને? હા, હદેવ શાક રોટલો ખાવાનો છે હો.
તો ફેમિલી આપણે ઘરે આવી ગયા છીએ, આઠ વાગી ગયા છે અને આઠ વાગ્યા અને ઘરે આવ્યા ને ઉથલનું પાથલ કરવા મળ્યા છે.
પપ્પા તો ઓય,
જો બધાય હેતુ ને એની માં ને
ઢોળાઈ ગયું પણ
હરખું તોડાય ને કાંઈક. હેતુ ભાવે તને? હેતુ હું ઈ કિંડે જોઈ
મારે તોડે છે, મારામાં આવડે.
હે
બો તારા તાકાત આવી ગઈ મારામાં.
તાકાત આવી ગઈ? હા તો તોડી નાખો.
ના ના, તોડી દો.
ઓય,
જો કાઢે છે, હું ઇનામ નીકળે જોયું આપણે આમાં કયો તો
હાલો રવિ.
આમાં સોટી ગયેલું હતું, હમાઈ દો
કિંડર જોય.
હમ આ જો તો આ નીકળું મય આવું લવાય પાંચ રૂપિયા બગાડવા.
બાપા, મારી મારું છે.
એ હાલ છે, ઉંદરડી જેમ ભાગે તો.
એ મારું છે.
ઉંદરડીને જેમ ભાગે પણ આ છોકરા મોઢામાં નાખી દે.
એ મારા મને.
કાંઈ નહીં, હાલો હાથ પગ ધોઈને છે ને વાળું કરવા બેસી જઈએ આપણે.
લાગે ટકા તારે શું છે આ?
હમ હમ
આ ખાઈ લઈ છે આટલી વારમાં. એટલે આપણે વાળું કરવા બેસી ગયા છીએ અને રીંગણાનો ઓળો બનાવ્યો છે ઘણા ટાઈમ પછી. ભાખરી છે ને દૂધ ને બપોરના મરચાં છે. તો
રીંગણા ઓલો મને આવતા બધા આવી દો જમવા. છાશ છે, ભાખરી છે, મરચાં છે, દૂધ છે, બધું છે અહીંયા. બહુ મસ્તીનું આપ છે.
જમીન આપણે બહાર જવાનું છે કા? બહાર જવું ને
તમે બાર, હા, બહાર દવાનું છે.
તો જો જમવા બધા બેસી જશે.
જમી લઈ પેલા.
હાલો જમીન પછી જ આવી આપણે. તો ફેમિલી આપણે છે ને વાળું કરીને નવરા થઈ ગયા છીએ અને આપણે છે ને અત્યારે એક યુટ્યુબરની ઘેરે આવ્યા છીએ. જો કે તમે બધા ઓળખતા થશો ને એના સારા કોમેડી વિડીયો આવે છે. તો અશ્વિનભાઈ ઠાકોર કેમ છે?
બસ મજામાં. ભલે તમે વાળું કરીને આવ્યા, પણ અહીંયા હજી કરવાનું બાકી છે.
તો અમારે એને ફોન આવ્યો પણ મોડો આવ્યો, અમને ખબર નહોતી. તો આ બધા છે ને એક સાથે ભેગા થઈ ગયા છે અને અમારા ખાસ મહેમાન આ જો
આ આવીને કામ ચાલુ છે જો.
એ જો અત્યારે એડિટિંગનું કામ ચાલુ છે. તો આપણે ઘડીક બેઠા છીએ, હજી એને વાળું કરવાનું બાકી છે.
પપ્પા, પપ્પા,
રામભાઈ આપણે યારે છે અત્યારે તો.
હમ હવે બહુ મોડું થઈ ગયું છે.
પપ્પા, પપ્પા, પછી સોડા પીવાનું છે.
જતા બહાર. ભૂખે લાગી છે, દસ વાગવા આવી ગયા.
પપ્પા, સોડા પીવાનું છે. પછી
હતું હતું પેલા બોલવા દે, હું કેવું બોલી જતો.
હા લે,
સોડા પીવાનું છે.
હા બોલ.
ના,
તો કાંઈ નહીં, હાલો તો બધા હવાણ કરે છે, ઘડીક વાર બેસી આપણે.
બધી સોડા પીવાનું છે.
હા
અહીંયા જો કાજલબેન રોટલી બનાવે છે અને આ બેન છે ને કાજુનું શાક બનાવે છે. કાજુનું જોવો, હમ કાજુનું શાક બનાવે છે. દેવને સખાડવાનું છે શાક, એટલે એ જમીન આવ્યો છે પણ તોય.
રોહિત ત્યાં તો કોઈ. તો મિત્રો આપણે છે ને અશ્વિનભાઈ ઘરેથી બેસીને વહી આવ્યા છીએ અને અશ્વિનભાઈ ઘરે બહુ મજા આવી, કેમ કે એને સોડા બોડા ટાટું પાઈ દીધું આપણને, એટલે ગરમીની મજા આવી ગઈ. અને અશ્વિનભાઈ કોમેડી વિડીયો બનાવે છે. હું ડોકાશો ત્યાંથી
જોઉં છું હું બોલો છો એ સાંભળું.
ઠીક. તો કાંઈ નહીં, તો અશ્વિનભાઈ ઘરે મજા આવી આપણને. તો આજનો વિડીયો આપણે એન્ડ કરવી છે. તો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું પાછા કાલ નવા બ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, જય માતાજી, બાપા સીતારામ.